નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આરપગી. આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર ઉપર. ધોળકામાં મેઘરાજાની તોફાની બેટિંગ, નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. ધોળકા મધ્ય વિસ્તારમાં Surdhara society, Swaminarayan society, Hariom society, Sai Darshan સોસાયટીમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. આ તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘણા વર્ષોથી તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં નીચાણવાળા વિસ્તારમાં ભરાતા વરસાદી પાણીનો નિકાલ કરવામાં ધોળકા નગરપાલિકા નિષ્ફળ. ધોળકા નગરપાલિકાની નિષ્ફળતાને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહેવાલ Narendrasinh Rathod, N one Gujarati news, Dholka.
Sai Darshan સોસાયટીમાં પાણીનો ભરપૂર ગરકાવ થઈ રહેલો છે, જેની અંદર નથી બાઇક જઈ શકતા, નથી પાણી જઈ શકતું, નથી ચાલી શકતા. હાલાકીનો બહુ સામનો કરવો પડે છે. સરકારને આમાં કંઈક ને કંઈક અમારા માટે થોડુંક વિચારવું જોઈએ અને આનો જલ્દીપણે નિકાલ થાય એવો પ્રયાસ કરવો જોઈએ. આપ જોઈ શકો છો, ઠેઠ સુધી પાણી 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 દેખાય.
કોઈ વસ્તી લેવા તૈયાર નહીં, નગરપાલિકા વાળા કે કોઈ તે કોઈ. અત્યારે બધા તે ઘરમાં બેસી ગયા છે. હવે હવ હવના ઘરમાં છે.
હો હોના ઘરમાં પાણી બેહી ગયા કે
દર દર ચોમાસામાં આ તકલીફ હોય છે. ગટરો દર વર્ષે ઉભરાય છે.
પાણી આમ જાય કહેજો.
પાણી ગયા વગર ગટરોમાં.
બે ત્રણ વર્ષ ત્રણ વર્ષથી આ તકલીફ ચાલે.